સોશિયલ મીડિયા એપ્લિકેશન ઉપર ફેક આઈડી બનાવી સિનિયર સિટીઝનોને ટાર્ગેટ કરી હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવતી ગેંગને કપડવંજ ટાઉન પોલીસે ઝડપી પાડી છે. મુખ્ય સૂત્રધાર સહિત અન્ય આરોપીને ઝડપી પાડવામાં કપડવંજ ટાઉન પોલીસને સફળતા મળી છે. સિનિયર સિટીઝનને હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવવા માટે પૂર્વે નિયોજિત ગુનાહિત કાવતરું રચી ફેસબુક ઉપર પ્રીતિ પટેલ નામની ફેક આઈડી બનાવી ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ મોકલી મહિલાઓએ તેઓની સાથે વોટ્સઅપથી ચેટિંગ તથા વોઇસ કોલ કરી એકાંત સ્થળે રૂબરૂ મુલાકાત ગોઠવી. તે દરમિયાન ગેંગના અન્ય સભ્યોએ ત્યાં આવી જઈ પોતાની ઓળખ મહિલાના સગા તરીકે આપી ફરિયાદીની સિનિયર સિટીઝનને મહિલા સાથેનો વીડિયો ઉતારી મહિલા સાથે શારીરિક સંબંધ રાખેલ હોવાના આક્ષેપોવાળી ફરિયાદ કરવાનું તેમજ ઉતારેલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી સમાજમાં બદનામ કરવાની ધમકી આપી સતત માંગણી કરતા હોવાનો બનાવ બનેલ. સદર બનાવની ગંભીરતાને ધ્યાને લઈ જેમાં સંડોવાયેલ ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરેલ. સદર બનાવને અંજામ આપનાર ઈસમોની ઓળખ કરવા સારું કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનની ચાર ટીમો બનાવી સદર બનાવ સમયના કપડવંજ શહેર તથા આસપાસના આશરે ચાલીસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓએ ગુના સમયે વાપરેલ વાહનોની સરકારશ્રીના વિવિધ પોર્ટલ પરથી માહિતી મેળવી તેમજ સોશિયલ મીડિયાના વિવિધ એકાઉન્ટમાંથી માહિતી મેળવી સ્કૂટીની કરી આરોપીઓના મોબાઈલ આરોપીઓના મોબાઈલ નંબરો ટ્રેસ કરી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગુનાઓને અંજામ આપનાર ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત નવ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે. સદરહુ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓની હાલની મોડેસ ઓપરેટિંગ મુજબ ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ શહેર સહિતના વિસ્તારમાં રહેતા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય તેવા સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરી હનીટ્રેપમાં ફસાવી નાણાં પડાવવાના ફિરાકમાં હતા, પરંતુ કપડવંજ ટાઉન પોલીસ ટીમની સતર્કતાને લીધે આ ગેંગ અન્ય વધુ ગુનાઓ આપે તે પૂર્વે મુખ્ય સૂત્રધાર સહિત ઝડપી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપીઓની અટક કરી ગુનાઓના કામે આ કાર્યવાહી હાલ ચાલુ કરી છે.
પકડાયા છે, શું જાણ્યું?
કપડવંજ ટાઉન વિસ્તારનો બનાવ છે, જેમાં જે હની ટ્રેપના કેસ હોય છે એ પ્રકારની એક ગેંગ એક સિનિયર સિટીઝનને સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને એની અંદર એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપલે થઈ અને જે સિનિયર સિટીઝનને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ ગાડીમાં બંને બેઠા હોય છે. એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો, અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે. છ લાખ રૂપિયા માગવામાં આવે છે, એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે. ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો. જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો. પોલીસે ખંડણી, અપહરણ, ગુનાહિત કાવતરું, મારવાની ધમકી અને IT act આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કપડવંજ ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરી અને મોટાભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે. પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનું છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના હની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ્ત મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલાં જ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. જો આરોપીઓની વાત કરું તો દીપેશ કુમાર ધોળુ એ દહેગામના છે, ખુશ્બુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના, આલુસિંહ ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા, વિજયસિંહ હરિસિંહ વાઘેલા મોતીપુરા હિંમતનગર સાબરકાંઠા, અશ્વિનસિંહ વિનોદસિંહ ચૌહાણ વડોલ ઈડર સાબરકાંઠા, પંકજગીરી શિવગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા, દક્ષાબેન ઉર્ફે ટીનાબેન જગદીશગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા, જય હસમુખભાઈ પટેલ ઉમા પાર્ક સોસાયટી દહેગામ, નજીર મિયા બાલુ મિયા કુરેશી ખોબલિયા તાલુકો કપડવંજ જિલ્લો ખેડા. આ તમામ આરોપીને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ, રોકડ મુદ્દામાલ, એક્ટિવા, મોબાઈલ આવો ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે. અન્ય મુદ્દામાલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આરોપીઓને પકડવા જતા પીઆઈ પણ ઘાયલ થયા, શું છે વિષય?
હા, કારણ કે એમને જે બીજો વાયદો કર્યો હતો એટલે એ બાબતના જે આ વિક્ટીમ છે એ એમને પૈસા આપવા માટે જ્યારે ગયેલા ત્યારે એ લોકો ગાડી લઈને આવેલા, પરંતુ જ્યારે પોલીસે નજીક જઈને પકડવાનો ટ્રાય કર્યો ત્યારે એ લોકો ભાગી જવાની કોશિશ કરેલી, પરંતુ અમારા જે કપડવંજ ટાઉન પીઆઈ જનકસિંહ દેવડા છે એને મુક્કો મારી અને ગાડીનો કાચ તોડી અને ગાડીને રોકી લીધેલી. એ દરમિયાન એમને હાથમાં સામાન્ય ઇન્જરી થયેલી અને એ બાબતે અમે તાત્કાલિક ડૉક્ટરનો પણ સંપર્ક કરી અને એમની પ્રાથમિક સારવાર કરાવેલી છે, પરંતુ એમની સતર્કતા અને બહાદુરીને લીધેલી તાત્કાલિક સ્થળ ઉપરથી જ આરોપી પકડાઈ ગયેલા અને નહીંતર આરોપી ભાગી છૂટવાની પૂરેપૂરી શક્યતાઓ હતી.
મુખ્ય મુખ્ય આરોપી સર, એના વિરુદ્ધ કેટલા અગાઉ કયા ગુના?
આ આરોપીઓ જે છે નવ, એમાંથી આજે દીપેશ પટેલ છે એ મુખ્ય આરોપી છે. એની વિરુદ્ધમાં ચારેક જેટલા ગુના નોંધાયેલા છે અને અન્ય જે આરોપીઓ છે એ પૈકીના બીજા ચારેક આરોપી એવા છે કે જેની વિરુદ્ધમાં અન્ય બીજા ગુનાઓ પણ નોંધાયેલા છે. પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે એ દીપેશ છે અને જે અન્ય આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે, પણ દીપેશની વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ છે, અન્ય આરોપીઓની વિરુદ્ધમાં સામાન્ય ગુનાઓ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.